નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમના વિસ્થાપિતો માટે જમીન આપનાર ખેડૂતોને વળતર ન ચૂકવનાર સરદાર સરોવર નિગમની વડોદરા સ્થિત કચેરીના સીઈઓ અને કમિશનરની ખુરશી તેમજ તેમની કચેરીના કોમ્પ્યુટર સહિતનો સામાન આજે કોર્ટના હુકમથી જપ્ત કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે.
વર્ષ ઓગણીસો નેવું એકાણુંમાં સરદાર સરોવર યોજનામાં ડુબાણમાં ગયેલા ગામોના લોકોને વિસ્થાપિત કરવા માટે સરદાર સરોવર નિગમ દ્વારા ડભોઈ તાલુકાના સીમડિયા, પણસોલી, અકોટા, ડભોઈ, કુકડ, વઢવાણા સહિતના સાત ગામના પાંચસો એકતાલીસ જેટલા ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું હતું. જે તે સમયે પંચાવન હજાર રૂપિયા વીઘા પ્રમાણેનું વળતર નક્કી થયું હતું અને તે સામે ત્રેવીસ હજાર રૂપિયા વળતર ચૂકવ્યું હતું. દરમિયાન ખેડૂતોએ વધુ વળતર માટે કોર્ટમાં દાવો કર્યો હતો. વધુ વળતર માટે દાવો કરનાર પાંચસો એકતાલીસ ખેડૂતો પૈકી સીમળિયા ગામના એક જ કુટુંબના નવ ખેડૂતો ઠાકોરભાઈ કેશુરભાઈ પટેલ સહિત અન્યોએ અલગથી ડભોઈની સિવિલ કોર્ટમાં દાવો પણ કર્યો હતો. રૂપિયા ત્રીસ કરોડ ઉપરાંતના વળતર માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી સરદાર સરોવર નર્મદા નિગમ સામે ડભોઈની સિવિલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલી રહેલા કેસ દરમિયાન કોર્ટે વર્ષ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ખેડૂતોને મળવાપાત્ર વળતર ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો. કોર્ટના હુકમ બાદ પણ સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા વળતર ચૂકવવામાં આવ્યું નહોતું, જેને આધારે કોર્ટ દ્વારા નવ ખેડૂતોને મળવાપાત્ર રૂપિયા ત્રીસ કરોડની વસૂલાત પેટે વડોદરા ખાતે આવેલી સરદાર સરોવરની સીઈઓ અને કમિશનરની કચેરીનો સામાન જપ્ત કરવા માટેનું વોરંટ જાહેર કર્યું હતું. આજે બેલીફ સંજય સોલંકી તથા કોર્ટનો અન્ય સ્ટાફ પોલીસ ભવનની બાજુમાં આવેલી સરદાર સરોવર નિગમની કચેરીમાં જપ્તીની કાર્યવાહી શરૂ કરતા ચકચાર મચી જવા પામી હતી. કોર્ટે જપ્તીમાં સરદાર સરોવર નિગમના સીઈઓ અને કમિશનર અમિત અરોરાની ખુરશી તેમજ તેમના તાબાની કચેરીના પાંચ કોમ્પ્યુટર, દસ ખુરશીઓ અને ટીવી સહિતનો સરસામાન જપ્ત કરી લીધો હતો.
કેવા પ્રકારની કામગીરી કરવામાં?
એકવીસ ત્રીસનું વોરંટ છે, એની અમારે કાર્યવાહી કરવાની છે.
અચ્છા, અને કઈ કઈ ઓફિસીસ આવેલી છે, કેટલા વોરંટ છે?
કુલ નવ વોરંટ છે અને અમારે જે જપ્ત કરવાની કામગીરી છે એ અમારે કરવાની છે.
હા, અચ્છા, કેટલી ટીમ આવી છે અત્યારે?
અમે બે બેલીફ છે.
બે બેલીફ છે. અગાઉ પણ અમને નોટિસ બજાવવામાં આવેલી હતી તેને, તો ત્યારે પ્રક્રિયા હાથ નથી ધરવામાં આવી?
હા, અગાઉ આવેલા હતા. તેમાં શું છે કે લેખિત એમને બાંયધરીને એવું આપ્યું હતું, એવું હતું.
હા, અને ત્યારબાદ ફરીથી એક વખત આવવું પડે.
હા હા, પરિવાર.
એટલે આજે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે આજના દિવસમાં.
હા, પૂર્ણ કરવામાં આવશે. હા,
કેટલી ઓફિસીસને સીલ કરવામાં આવશે? કુલ?
હવે તો અમે શું છે કે હા હા
વોરંટ પ્રમાણે કેટલી ઓફિસીસ છે?
હવે ચોથો અને છઠ્ઠો.
બાકી કોઈ ઓફિસને એ કરવામાં
ના, બસ જે અત્યારે હમણાં અધિકારી આવશે, એટલે જે માલ સામાન જે હશે એ અમારે જે
આખા માળ છે, આખો માળ.
આખા બ્લોકને સીલ નથી કરવાનું?
ના ના.
જપ્તીની કાર્યવાહી સમયે હાજર રહેલા ખેડૂતો પૈકીના ઠાકોર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ન્યાય માટેની લડત લડી રહ્યા છે, ત્યારે ત્રીસ કરોડ રૂપિયા ઉપરાંતના વળતરના કેસમાં નિગમ દ્વારા ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે, જેને આધારે કોર્ટ દ્વારા જપ્તીની કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો હવે સરદાર સરોવર નિગમ તાત્કાલિક અસરથી વળતર ચૂકવે એવી પણ આશા રાખી રહ્યા છે.
સમગ્ર માહિતીમાં એવું છે કે સરકારશ્રીને વસાહતના અનસ્થાપ સ્થાપન કરવા માટે અમારી જમીનો સાથે અમારા માટે વાટાઘાટો કરી. ઓગણીસો નેવ્યાસીમાં વાટાઘાટો ચાલુ થઈ અને એકાણુંની અંદર અમને પેમેન્ટ આપ્યું. જે તે વખતે અમારી માગણી હતી કે અમને પંચાવન હજાર રૂપિયા વત્તા સોલેશન વગેરે મળવું જોઈએ સરકારશ્રીના નિયમ મુજબ.
બરાબર.
એ ન મળતા અમને ત્રેવીસ હજાર રૂપિયાનું વળતર ચૂકવી અને અમારી જમીન સંપાદન કરી. એ જમીન સંપાદન કર્યા પછી અમે ઓગણીસો ને બાણુંની અંદર લેન્ડ એક્વિઝિશન ઓફિસરને વિરોધ સાથે પૈસા લીધા અને અપીલ દાખલ કરી કે ભાઈ, અમને આ રકમ ઓછી પડે છે, માટે વધુ મળવી જોઈએ. એટલે એ લોકોએ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ આખો રિફર કર્યો અને ડિસ્ટ્રિક્ટ કોર્ટે ડભોઈએ બે હજાર ઓગણીસમાં રિજેક્ટ કરી અને એ કેસ પરત આપ્યો. એટલે અમે લોકો નારાજ થઈને હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટે ડાયરેક્શન આપ્યું બે હજાર ત્રેવીસ માર્ચમાં કે ભાઈ, આ લોકોને પૈસા મળવા પાત્ર છે અને કિંમત નક્કી કરવા માટે district court sorry session civil ડભોઈને case refer કર્યો અને છ મહિનાની અંદર એની કિંમત નક્કી કરી એવો આદેશ કર્યો. એ મુજબ અમને ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં છ્યાસી રૂપિયા અને સમથિંગ પૈસા એવોર્ડ તરીકે ચૂકવવાનું નક્કી કર્યું અને એ પૈસા તમારે ટૂંક સમયમાં ચૂકવી દેવા એવું અમને કહેવામાં આવ્યું. અમે રાહ જોઈ, પૈસા ચૂકવ્યા નહીં, એટલે નારાજ થઈને છ મહિના પછી અમે કોર્ટને કહ્યું કે ભાઈ, આ લોકો પેમેન્ટ કરતા નથી, માટે અમને જપ્તીનો હુકમ આપવો. જપ્તીનો હુકમ આપ્યો. ગઈ વખતે અમે બજવણું કર્યું તો ઓફિસમાંથી લેખિત આપવામાં આવ્યું કે ભાઈ, એકવીસ બે સુધીમાં અમે પૈસા જમા કરાવશું કોર્ટમાં.
હમ
કોર્ટમાં પૈસા જમા થયા નહીં, એટલે ફરી અમે કોર્ટને કહ્યું કે પૈસા જમા થતા નથી, અમને ફરી ધરપકડનો હુકમ કરો.
હમ
તો એમણે ધરપકડના હુકમના બદલે ફરી અમને જપ્તી કરવાનો હુકમ આપ્યો.
કોણે ધરપકડનો હુકમ કરવામાં આવેલો હતો અને જે માંગણી તમારી હતી કેમ એટલે કેમ એટલે ઓછી રકમ આપવામાં આવી?
હમ
તમારી અપેક્ષા શું હતી?
અમારી અપેક્ષા હતી એકસો ને પિસ્તાળીસ રૂપિયા, ચાલીસથી એકસો પિસ્તાળીસ. પણ હવે જ્યારે પરિસ્થિતિ જોઈને જો જજને હુકમ કરવાનો હોય તો એમણે એમની રીતે કંઈક જોયું હશે, એ પ્રમાણે અમારા ત્રીસ પાંત્રીસ ટકા પૈસા કાપી લીધા અને એ પ્રમાણે અમને ઓછા પૈસા ચૂકવ્યા.
હવે કોણે અહીંયા એ કરવામાં આવે છે જપ્તી?
આજે તો જપ્તીનો હુકમ અમે અહીંયા સરદાર સરોવર નિગમના જનરલ મેનેજરશ્રીના કેસની અંદર એમનું નામ દર્શાવેલ છે, એટલે અમે એમની જ ધરપકડ, અરે એમનું જ આજે સીલ કરવા માગીએ છીએ, જપ્તી હુકમ લેવા માગીએ છીએ.
જપ્તી હુકમ તો આપણે વાત કરીએ તો ઇન્ડિવિજ્યુઅલી કેવી રીતે કરવામાં આવે? જો ઓફિસનું એ છે તો ઓફિસના એના પર હોય.
ના, પણ એ તો જ્યારે પક્ષકાર તરીકે અમે જનરલ મેનેજર જ આવે છે, એટલે અમે નામજોગ પહેલાં તો ત્યાં જ એટેમ્પ્ટ કરવાના અને પછી બાકી એને લગતી જેટલી બી ઓફિસ હશે એ બધી જ ઓફિસ સીલ કરીશું.
અચ્છા, અને પ્રક્રિયા માટે કોણ કોણ આવે છે?
અત્યારે પ્રક્રિયા માટે જેટલા બી પક્ષકારો છે બધા જ હાજર છે.
કેટલા પક્ષ આવે?
નવ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.